વાળ પર જાદુ જેવું કામ કરે છે આ ઔષધિ. નારિયેળ તેલમાં મિક્સ કરીને લગાવો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. વાળ તૂટવા અને ખરવાની સમસ્યાથી જો તમે પરેશાન થઈ ચૂક્યા છો તો એકવાર આ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ જરૂર કરો. આ નુસ્ખાનો પ્રયોગ કરવાથી વાળની ઘણી સમસ્યાઓ જાદુની જેમ દૂર થઈ જશે. વાળ ખરવા, અકાળે સફેદ થવા અને ડેન્ડ્રફની સમસ્યાથી લોકો સૌથી વધુ પરેશાન હોય છે. વાળની સમસ્યા વધવાના ઘણા કારણો છે, જેમાં ખરાબ લાઈફસ્ટાઈલ, સ્ટ્રેસ અને પાણીનો બદલાવ સામેલ છે. જો શરીરમાં પોષક તત્વોની ઉણપ હોય તો વાળ ઝડપથી તૂટવા લાગે છે. ઘણી વખત યોગ્ય આહાર ન લેવાને કારણે વાળ સમસ્યા સર્જાય છે. કહેવાય છે કે ચહેરાની ચમક વાળથી જ છે. આવી સ્થિતિમાં આજે હું તમને વાળની દરેક સમસ્યાઓનો ખૂબ જ સરળ ઉપાય જણાવીશ. તેનાથી વાળની તમામ સમસ્યાઓ દૂર થશે. આયુર્વેદમાં વાળ માટે ઘણી અસરકારક ઔષધિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમાંથી એક છે ભૃંગરાજ, જેના વિશે તમે સાંભળ્યું હશે. ભૃંગરાજ વાળ માટે ખૂબ જ ફાયદાકારક ઔષધિ છે. ભૃંગરાજ તેલનો ઉપયોગ તેલ, શેમ્પૂ, કન્ડિશનર, સિરમમાં પણ થાય છે. જો તમે ઈચ્છો તો ભૃંગરાજના પાવડરનો ઉપયોગ ઘરે પણ કરી શકો છો. વાળ માટે ભૃંગરાજના ફાયદા. 1. વાળને મુલાયમ અને ચમકદાર બનાવે છે. ભૃંગરાજ પાવડર વાળને મુલાયમ અને ચમકદાર બનાવે છે. તેમાં મોઇશ્ચરાઇઝિંગ અને કન્ડિશનિંગ પ્રોપર્ટીઝ છે, જે વાળને મુલાયમ અને રેશમી બનાવે છે. જો તમારા વાળ ડ્રાય અને નિસ્તેજ બની રહ્યા છે તો તમે ભૃંગરાજ પાવડરનો ઉપયોગ કરી શકો છો.
2. વાળ ખરવાની સમસ્યા દૂર થશે. ભૃંગરાજ પાવડરનો ઉપયોગ કરવાથી વાળ ખરવાની સમસ્યા દૂર થશે. તેમાં એવા તત્વો હોય છે જે બ્લડ સર્ક્યુલેશનને સુધારે છે. તેની સીધી અસર વાળ પર પડે છે. ભૃંગરાજ પાવડરથી વાળના મૂળ મજબૂત બને છે અને વાળ ખરવાનું સાવ ઘટી જાય છે. 3. સફેદ વાળને બનાવે છે કાળા. જો તમે ઉંમર કરતાં પહેલાં સફેદ વાળની સમસ્યાથી પરેશાન છો તો ભૃંગરાજ પાવડર તેના માટે સારો છે. ભૃંગરાજમાં ઘણા તત્વો હોય છે જે નેચરલી વાળને કાળા બનાવે છે. સફેદ વાળને કાળા કરવા માટે ભૃંગરાજનો ઉપયોગ કરો. આ એકદમ સ્વાભાવિક છે કે ભૃંગરાજનો સતત ઉપયોગ કરવાથી સફેદ વાળને કાળા કરી શકાય છે. 4. વાળને પોષણ આપે છે. ભૃંગરાજ પાવડરમાં પોષક તત્વો હોય છે જે વાળને સંપૂર્ણ પોષણ આપે છે. તે એક બેસ્ટ ક્લિન્ઝર તરીકે કામ કરે છે. તેનાથી વાળની ચમક વધે છે. તમારે આવા ક્લિન્ઝરનો જ ઉપયોગ કરવો જોઈએ જેમાં ભૃંગરાજ હોય. 5. સ્કેલ્પનું બ્લડ સર્ક્યુલેશન વધારે છે. ભૃંગરાજ પાવડરથી બનેલા હેર માસ્કને લગાવવાથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે. તેનો હેર માસ્ક તરીકે ઉપયોગ કરો. ભૃંગરાજ હેરપેક લગાવવાથી સ્કેલ્પનું બ્લડ સર્ક્યુલેશન સુધરે છે. તેનાથી વાળ લાંબા થાય છે અને સ્પ્લિટ એન્ડ્સની સમસ્યા દૂર થાય છે. વાળ પર ભૃંગરાજ પાવડરનો ઉપયોગ કેવી રીતે કરવો? ભૃંગરાજ હેરપેક આ રીતે બનાવો. આ માટે તમારે એક બાઉલમાં 1 ચમચી ભૃંગરાજ પાવડર, 3-4 ટીપા નારિયેળ તેલ અને 1 ચમચી દહીં ઉમેરવાનું છે. આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરો. હવે તેને વાળમાં 20 મિનિટ માટે લગાવો અને 20 મિનિટ પછી સામાન્ય પાણીથી વાળ ધોઈ લો. આ હેરપેક લગાવવાથી વાળમાં ચમક આવશે.
ભૃંગરાજ નારિયેળ તેલ કેવી રીતે બનાવવું? એક નાના વાસણમાં 2 ચમચી નારિયેળ તેલ નાખીને ગરમ કરો. તેમાં 1 ચમચી ભૃંગરાજ પાવડર મિક્સ કરીને ગરમ થવા દો. હવે આ તેલને ગાળીને વાળમાં લગાવો. આ તેલ લગાવવાથી વાળની સુંદરતા વધશે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.